ચાઇના અને થાઇલેન્ડ ખાતે આયોજિત વોટર સ્પોર્ટ્સ સ્પર્ધામાં ભાગ લઈ surat શહેર પોલીસ મુખ્ય મથક ખાતે ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ પ્રીતિ પટેલે સોળ આઈડીબીએફ વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભારતીય ટીમને સ્થાન મેળવી સુરતનું નામ રોશન કર્યું છે. surat police કમિશનર અજયકુમાર તોમર તથા નાયબ પોલીસ કમિશનર સરોજ કુમારીના માર્ગદર્શન હેઠળ surat શહેર પોલીસ મુખ્ય મથક ખાતે ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ પ્રીતિ નાનજીભાઈ પટેલનાએ dragon boat and traditional sports water સ્પોર્ટ્સની સ્પર્ધામાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારતીય ટીમમાં સ્થાન મેળવી ગુજરાત પોલીસ તથા ભારત દેશનું ગૌરવ વધાર્યું છે. મહિલા પોલીસ ખેલાડીએ ઓગણીસમી એશિયન ગેમ્સ ચાઇનાની હોંગઝાઓમાં યોજાઈ હતી. એમાં ઓગણીસમી એશિયન ગેમ્સમાં હોંગઝાઓ ચાઇના બે હજાર બાવીસ ત્રેવીસ અને સોળમી આઈડીબીએફ વર્લ્ડ ચેમ્પિયનશીપ રેયોન પતાયા થાઇલેન્ડ બે હજાર ત્રેવીસ માટેના ફાઇનલ સિલેક્શન ટ્રાયલ કેરલા એમપી ખાતે યોજાયેલી સ્પર્ધામાં ગુજરાત તરફથી ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સોળમી આઈડીબીએફ વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભારતીય ટીમમાં સ્થાન મેળવી surat શહેર પોલીસ તથા ગુજરાત પોલીસનું નામ રોશન કર્યું છે.
મારું નામ પ્રીતિ નાનજીભાઈ પટેલ છે અને હું surat સિટીમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવું છું. ચોક્કસ ખૂબ જ આનંદિત છું અને હું તો સૌથી પહેલાં તો એ જ કહીશ કે તમે બહુ સારા પ્લેયર હશો, પણ તમને જો પ્લેટફોર્મ નહીં મળે ને તો તમે જે અચીવ કરવા માંગો છો ને એ બહુ અઘરું બની જાય છે. અને હું તો એમ કહીશ કે આ ખાખીને કારણે જ અને આ અજયકુમાર તોમર સાહેબ, સીપી સાહેબ અને અમારા એડમિન ડીસીપી સરોજકુમારી સાહેબને કારણે જ આ પ્લેટફોર્મ મને મળ્યું છે. હું બધો સંપૂર્ણ શ્રેય એ બેને જ આપવા માંગુ છું. મહેનત મેં અથાગ કરી છે, પણ પ્લેટફોર્મ તો એમણે જ પ્રોવાઈડ કર્યું છે મને, એટલે સંપૂર્ણ શ્રેય હું એમને જ આપું છું. અત્યારે હું સોળમી આઈડીબીએફ ડ્રેગન બોટ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સિલેક્ટ થઈ છું ઇન પ્લેયરમાં, ઇન્ડિયન ટીમમાં, અને સાથે સાથે એશિયન ગેમ્સ જે સપ્ટેમ્બરમાં ચાઇનામાં યોજાવાનું છે એમાં કેમ્પમાં સિલેક્ટ થઈ છું. તો આગળ મારો ટાર્ગેટ એ જ છે કે હું સારામાં સારું પરફોર્મન્સ આપું આઈડીબીએફ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં અને ઇન પ્લેયરમાં સિલેક્ટ થઈને ચાઇનામાં એશિયન ગેમ રમું, ગુજરાતનું, પોલીસ ડિપાર્ટમેન્ટનું અને ભારત દેશનું નામ રોશન કરું.
આમ સુરતની મહિલા પોલીસ કોન્સ્ટેબલ પ્રીતિ પટેલે ભારતીય ટીમમાં સ્થાન મેળવતા સાથી કર્મચારીઓ સાથે સુરતીઓએ પણ શુભેચ્છા પાઠવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.